ભારતમાં કાશી પછી જો કોઈ પ્રાચીન નગરી હોય તો તે છે ભરૂચ. એવું મનાય છે કે મહર્ષિ ભૃગુએ મહાસુદ પાંચમના દિવસે સમુદ્ર અને રેવાના સંગમ સ્થાને કૂર્મ એટલે કે કાચબાની પીઠ પર અભિમંત્રિત પ્રસ્તર મૂકી આ નગરનું સ્થાપન કર્યું હતું અને ભૃગુ અને કચ્છપ એટલે કે કાચબાના સંયોજનથી આ નગરનું નામ ભૃગુ કચ્છ પડ્યું, જેને આજે આપણે સૌ ભરૂચના નામે ઓળખીએ છીએ. મહર્ષિ ભૃગુનો આશ્રમ દક્ષિણ ગંગાની ઓળખ ધરાવતી રેવા નદીને કાંઠે હતો અને આ પ્રદેશ એ સમયે ઝાડોની ઘટાથી ભરપૂર હતો, એટલે ત્યાં આવેલા શિવાલયને ઝાડેશ્વર તરીકે ઓળખવામાં આવ્યું. એક પૌરાણિક કથા અનુસાર પાંડવોએ અજ્ઞાતવાસ દરમિયાન શિવજીનું દૈનિક પૂજન કરવા માટે આ ઝાડેશ્વર મંદિરનું નિર્માણ કર્યું હતું. અને બીજી એક કથા એવી છે કે ક્ષીરસાગરના મંથન સમયે જ્યારે ભગવાને વિષ પીધું સૃષ્ટિને કલ્યાણ કરવા અર્થે અને સૃષ્ટિની રક્ષા અર્થે, તે આ સ્થાન હતું. તેથી આ શિવાલય અને આ શિવજીનું સ્થાન નીલકંઠેશ્વર તરીકે પણ પ્રખ્યાત છે.